Painted, painless learning.
નહીં, લેક્ચરની શરૂઆત કરી દઈએ છીએ. ભાઈ, કાલે આપણે છે ને અજંતાની ગુફાની વાત કરી, બરોબર? એ અજંતાની ગુફા પરીક્ષાની દ્રષ્ટિએ બહુ મોસ્ટ આઈએમપી ગુફા હતી. ડન છે? એ આપણને આવડવી જોઈએ. પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ અગત્યનો પોઈન્ટ હતો. એને એકવાર રિવિઝન કરી અને પછી અહીંયા આવીએ, જેથી કરીને તમને આ વસ્તુ બધી છે ને ભૂલાવાની ભૂલાવી ન જોઈએ. બસ મારું કહેવાનો મતલબ એટલો છે, આ વસ્તુ તમને કોઈ વસ્તુ ભૂલાવી ન જોઈએ. ફરીવાર છે, અજંતાની ગુફાનું ઝડપથી ક્વિક રિવિઝન કરી નાખીએ. એક વસ્તુ યાદ રાખો, આ અજંતાની ગુફા છે કઈ જગ્યાએ, સ્થાનથી શરૂઆત કરવાની દરેક વસ્તુની. અજંતાની ગુફા કઈ જગ્યાએ આવેલી છે? તો કે ભાઈ મહારાષ્ટ્ર રાજ્યની અંદર આવેલી. રાજ્ય પૂછે ને તો મહારાષ્ટ્ર કહી દેવાનું, ડન છે. મહારાષ્ટ્રની અંદર કયા જિલ્લાની અંદર? તો કે ભાઈ ઔરંગાબાદ નામનો એક જિલ્લો આવેલો છે અને એની અંદર આ અજંતાની ગુફા આવેલી છે. ઔરંગાબાદ જિલ્લાની અંદર સ્થળ કયું? તો ભાઈ અજંતા પોતે નામ જ છે, એ અજંતા નામના સ્થળે આવેલી છે. સાહેબ, આ કયા પર્વતમાળાનો ભાગ છે? અજંતાની ગુફા છે કયા પર્વતમાળાનો ભાગ છે? કહી દઉં. અજંતાની જે પર્વતમાળા છે, જે હારમાળા છે, એ સહ્યાદ્રી પર્વતમાળાનો ભાગ છે. સહ્યાદ્રી પર્વતમાળાને કોતરીને બનાવવામાં આવેલી છે. આ અજંતાની ગુફા છે એનો આકાર કેવો છે? તો કે ભાઈ આમ યુ આકારનો છે, ઘોડાની નાળ હોય ને એની જેવો આકાર છે. સાહેબ સમજાઈ ગયું. અજંતાની ગુફા છે એમાં ગુફાઓની સંખ્યા કેટલી? તો કે ભાઈ ઓગણત્રીસ જેટલી ગુફાઓ છે. સાહેબ કયા ધર્મનો પ્રભાવ પડેલો છે, કયા ધર્મ સંબંધિત આ ગુફાઓ છે? તો સાહેબ બૌદ્ધ ધર્મ સંબંધિત આ ગુફાઓ છે. આ ગુફાઓની મુખ્ય વિશેષતા બે રીતે છે ભાઈ. એક તો આ ગુફાઓની અંદર અડધી ગુફાઓ છે એની અંદર ચિત્રકામ બહુ જોરદાર કરેલું છે અને અડધી ગુફાઓની અંદર શિલ્પકામ એટલે કે પથ્થરો કંડારીને મૂર્તિઓ જોરદાર બનાવવામાં આવેલી છે. આ બે એની વિશેષતા છે, બરાબર. એ ઉપરાંત આ ગુફાઓની અંદર અમુક ગુફાઓ ચૈત્ય છે અને અમુક ગુફાઓ વિહાર છે. આ બે શબ્દ પરીક્ષામાં પૂછાય એવું કાલ મેં ભણાવ્યું હતું. ચૈત્ય ગુફાઓ છે, ચૈત્ય એટલે શું? જો ભાઈ આ ગુફાઓનું સંશોધન અઢારસો ને ઓગણીસમાં જોન સ્મિથે કર્યું. આ ગુફાના બે પ્રકાર છે, ચૈત્ય અને વિહાર. સો સાહેબ ચૈત્ય ગુફાઓ કઈ કઈ છે? તો કે ભાઈ જુઓ, ઓગણીસ, છવ્વીસ અને ઓગણત્રીસ નંબરની જે ગુફાઓ, ઓગણીસ, છવ્વીસ અને ઓગણત્રીસ, આ નંબરની ગુફાઓ છે ને એ ગુફાઓ છે એ ચૈત્ય છે. સાહેબ ચૈત્યનો મતલબ શું થાય અમને સમજાવશો ખરા? ચૈત્ય એટલે ભાઈ જે જગ્યાએ બૌદ્ધ ભિક્ષુકો, જે જગ્યાએ બૌદ્ધ ભિક્ષુકો પૂજા કરચના પૂજા કરતા હોય, જે જગ્યાએ બૌદ્ધ ભિક્ષુકો ઉપાસના કરતા હોય, ભગવાનને પ્રાર્થના કરતા હોય, એને કહેવાય એને કહેવાય શું કહેવાય? એને કહેવાય ચૈત્ય. પ્રાર્થના સ્થળ, પ્રાર્થના ખંડ. આપણે કેમ સ્કૂલની અંદર ભણતા હોય ને બધાને એક હારે ભેગા કરે, બધા ધોરણના વિદ્યાર્થીઓને એક હોલની અંદર પ્રાર્થના કરાવે, એમ પ્રાર્થના કરવા માટેનું સ્થળ કયું? તો કે ભાઈ ચૈત્ય. આરામ કરવાનું સ્થળ કયું? જ્યાં ભણવાનું સ્થળ કયું? તો કે ભાઈ વિહાર. હાલો ડન, પાકું. આ વાત અજંતાની ગુફા. એના પછીની જોરદાર ગુફા, જોરદાર ગુફાઓની વાત કરીએ, આ પણ અગત્યની હતી. એના પછીની ઇલોરાની ગુફા. ઇલોરાની ગુફામાં સાહેબ અમારે ભણાવો, તમે વ્યવસ્થિત ભણાવો, જોરશોરથી ભણાવો, મજા મજા કરાવતા કરાવતા ભણાવી ગયો તમે, બરાબર? મને યાદ રહી જાય એ રીતે ભણાવો. એકવાર આપણે કોમેન્ટમાં જો. હવે જોઈએ ઇલોરાની ગુફા. સાહેબ આ ઇલોરાની ગુફા છે ને એનું સ્થાન પેલા તો તમને ભણાવો. જો આ ગુફાની અંદર બે પ્રશ્ન પૂછાય. એક ઇલોરાની ગુફા એટલે એના વિશે જણાવો એમ કરીને બે માર્કનો પ્રશ્ન ઠપકારી દે, તમને પૂછાય લે. અથવા તમને એમ કે કૈલાસ મંદિર વિશે ટૂંકનોંધ લખો, કૈલાસ મંદિર બે માર્કમાં પૂછી નાખે, હે ને? તો ઇલોરાની ગુફા કે તો ખાલી એટલું જ લખવાનું, અહીંથી લઈ અને અહીંયા સુધી. પરંતુ કૈલાસ મંદિર કે તો એના પછી હું તમને સમજાવું છું. ઇલોરાની ગુફા ક્યાં આવેલું છે? બરોબર ઝડપથી બેટા અહીંયા ધ્યાન આપો. ઇલોરાની ગુફા છે ને એનું સ્થાન પેલા જોઈ લઈએ. તો કે ભાઈ આ ઇલોરાની ગુફા છે એ મહારાષ્ટ્ર રાજ્યની અંદર જ આવેલી છે. અજંતાની ગુફા પણ મહારાષ્ટ્રમાં હતી, ઇલોરાની ગુફા પણ મહારાષ્ટ્રમાં છે. મહારાષ્ટ્રના ઔરંગાબાદમાં આવેલી છે. મહારાષ્ટ્રના ઔરંગાબાદમાં આવેલી છે. સાહેબ ગુફાઓની સંખ્યા કેટલી છે? અજંતાની ગુફા કેટલી હતી? તો કે ભાઈ ઓગણત્રીસ હતી. અજંતાની ગુફા કેટલી હતી? ઓગણત્રીસ. ઇલોરાની ગુફા કેટલી છે સાહેબ? ઇલોરાની ગુફા છે બેટા, ઇલોરાની ગુફા છે કેટલી? તો કે ભાઈ ઇલોરાની ગુફા છે ચોત્રીસ નંબર છે. કેટલી ગુફાઓ છે? ચોત્રીસ ગુફાઓ છે ઇલોરાની ગુફાઓની અંદર. ઇલોરાની ગુફા ચોત્રીસ છે. હવે આ ચોત્રીસ છે ભાઈ, અજંતાની ગુફા છે તમને તો અજંતાની ગુફામાં મેં તમને કીધું હતું કે ભાઈ અજંતાની ગુફા છે એ બૌદ્ધ ધર્મ સંબંધિત છે. જ્યારે ઇલોરાની ગુફા છે ને, ઇલોરાની ગુફા એ ઇલોરાની ગુફામાં બૌદ્ધ ધર્મ તો છે જ તે, એનો પ્રભાવ પડેલો જ છે, સાથે સાથે હિન્દુ ધર્મ અને જૈન ધર્મ ત્રણેય ધર્મ સાથે સંબંધિત છે. તમને કોઈ કેમ પૂછે કે નીચેનામાંથી કઈ ગુફા બૌદ્ધ ધર્મ, હિન્દુ ધર્મ અને જૈન ધર્મ સાથે સંબંધિત છે, તો ત્રણ એક જ ગુફા આવે, ઇલોરાની ગુફા. અજંતાની ગુફા બૌદ્ધ ધર્મ સાથે, ઇલોરાની ગુફા ત્રણ એટલે કે બૌદ્ધ, હિન્દુ અને જૈન.
તો સાહેબ, આ ચોત્રીસ ગુફાઓ છે એની અંદર બૌદ્ધ ધર્મની ગુફા કેટલી? તો એક થી લઈને બાર નંબર સુધીની ગુફા. એક થી લઈ અને બાર નંબરની જે ગુફા છે, એક થી લઈ અને બાર નંબરની ગુફા છે ને, એ કયા નંબરની છે? કયા ધર્મ સાથે જોડાયેલી? બૌદ્ધ ધર્મ છે. તેર થી લઈને તેર થી લઈને ઓગણત્રીસ નંબરની ગુફાઓ, બરોબર? તેર થી લઈને પૂછાય છે એટલે યાદ કરાવું છું. તેર થી લઈ અને ઓગણત્રીસ નંબરની જે ગુફાઓ છે, તેર થી લઈને ઓગણત્રીસ નંબરની ગુફાઓ છે સાહેબ, એ કયા ધર્મ સાથે સંબંધિત છે? તો એ છે તેર થી લઈ અને ઓગણત્રીસ નંબરની ગુફાઓ છે કયા ધર્મ સાથે સંબંધિત છે દીકરાઓ? તો એ છે હિન્દુ ધર્મ સાથે. જ્યારે ત્રીસ થી લઈને ચોત્રીસ નંબરની, ત્રીસ થી લઈ ચોત્રીસ નંબરની જે ગુફાઓ, ત્રીસ થી લઈ ચોત્રીસ નંબરની જે ગુફાઓ છે વાલા વિદ્યાર્થી મિત્રો, એ જૈન ધર્મ સાથે જોડાયેલી છે. ફરીવાર સાહેબ રિવિઝન કરાવો. મહારાષ્ટ્રમાં આવેલી છે, ઔરંગાબાદમાં આવેલી છે, ચોત્રીસ નંબર ગુફાઓના સંખ્યા છે. કયા ધર્મ? તો ત્રણ ધર્મોનો પ્રભાવ પડેલો છે, બૌદ્ધ ધર્મ, હિન્દુ ધર્મ, જૈન ધર્મ. સાહેબ હજી વધારે ઊંડાણમાં તો કે ભાઈ બૌદ્ધ ધર્મની ગુફા કેટલી? ચોત્રીસ માંથી એક થી લઈને બાર નંબર. હિન્દુ ધર્મની ગુફા કેટલી? બાર થી લઈને ઓગણત્રીસ નંબરની. બૌદ્ધ જૈન ધર્મની ગુફા કેટલી? તો કે ભાઈ ત્રીસ થી લઈને ચોત્રીસ નંબરની. પાક્કું થઈ ગયું છે. આ ગુફાઓનું નિર્માણ, આ ગુફાઓનું નિર્માણ ક્યારે થયું? તો ઈસવીસન છસો થી હજારના સાલની અંદર, ઈસવીસન છસો થી હજારની સાલની અંદર આ ગુફાઓનું નિર્માણ થાય છે. બરોબર છે. તો આટલી વસ્તુ ઇલોરાની ગુફાની અંદર આવે. હવે ઇલોરાની ગુફામાં તે ઇલોરાની ગુફાની અંદર જ તે સોળમા નંબરની ગુફા છે. ઇલોરાની ગુફાની અંદર જે સોળમા નંબરની ગુફા છે, સોળમા નંબરની ગુફા છે, એ ગુફાનું નામ શું છે? સોળમા નંબરની ગુફા છે એનું નામ છે કૈલાસ મંદિર. બરોબર, બરોબર યાદ રાખો સાહેબ. ચોત્રીસ નંબર ગુફાના છે, બરોબર, ચોત્રીસ જેટલી સંખ્યા છે. એમાં જે સોળમા નંબરની સોળમા નંબરની ગુફા છે એ કૈલાસ મંદિર છે. સાહેબ આ કૈલાસ મંદિરની વાત કરીએ ને ભાઈ, પેલા તો હું મારા શબ્દોમાં કહું ને સાહેબ, આજની ટેકનોલોજી શું કહેવાય સાહેબ? એક પર્વતને બે લાખ જેટલા પથ્થરો, બે લાખ ટન જેટલો પથ્થરને કોતરીને, સમજજો, એક પર્વતને ઉપરથી નીચે છીણી હથોડી વડે કોતરતા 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 એક મંદિર બનાવવામાં આવે છે ગુફાની અંદર, અને એનું નામ છે કૈલાસ મંદિર. સાહેબ આપણે જોઈએ ને આપણે જોઈએ ને તો એમ થઈ જાય કે ઓ બાપા, ક્યારે બનાવ્યું હશે, કેવી રીતે બનાવ્યું છે, આખો ડુંગરો કોતરી નાખ્યો.
ભાઈ, એ સમયમાં કોઈ જાતના આધુનિક યંત્રો પણ નહોતા. એ સમયમાં કોઈ જાતની આજે જેવી ટેકનોલોજી છે એવી ટેકનોલોજી નહોતી. ખાલી છીણી અને હથોડી બે હથિયારથી આખું આખો પર્વત કોતરીને ઉપરથી કોતરતા કોતરતા આવ્યા, નીચે આવ્યા ત્યાં મંદિર તૈયાર થઈ ગયું. લગભગ લગભગ સો વર્ષ જેટલો સમય લાગ્યો. સાહેબ, બહુ ધ્યાનથી સાંભળજો, સો વર્ષ લાગ્યા આ બનાવવામાં. બે લાખ ટન કરતા વધારે પથ્થરોનો ઉપયોગ કરવામાં આવ્યો. વિશ્વનું સૌથી મોટું વિશ્વનું સૌથી મોટું એક જ પથ્થરમાંથી બનેલું, એક જ પથ્થરને કોતરીને બનાવવામાં આવેલું મોટામાં મોટું મંદિર છે તો આ ઇલોરાની ગુફાની અંદર આવેલું કૈલાસ મંદિર સોળમા નંબરની ગુફાની અંદર આવેલું છે. આજે પણ સ્થિત છે, આજે પણ લોકો જોવા જાય છે. સાહેબ, આ મંદિરની તમને એક એવી વાત કહું કે આ મંદિર છે ને એ પાયા વગરનું મંદિર છે, નીચે પાયો જ નથી અથવા તો એની નીવ જ નથી. આપણે ઘર બનીએ તો પાયો બનાવવો પડે, પાયો ખોદવો પડે તો ઘર બને હરખું મજબૂત. શા માટે પાયો નથી? કારણ કે ભાઈ આ તો એક ડુંગરો હતો જ, ત્યાં ડુંગરામાંથી છીણી હથોડી વડે અને કોતરી કોતરીને ઉપરથી કારીગરો બનાવતા બનાવતા આવ્યા અને નીચે બનાવી નાખ્યું, કોતરી નાખ્યું, એટલે તૈયાર જ હતું મંદિર. પાયો બનાવવાની જરૂર જ નહોતી, ડુંગરો પોતે હતો, ડુંગરાને ખોદીને બનાવેલું છે. ડન છે, ડન છે, ડન છે ભાઈ, પાકું છે. હવે મને એ કયો, કૈલાસ મંદિર છે સાહેબ કયા ધર્મમાં આ સોળમા નંબરની ગુફા છે? તો તમને પહેલા જ મેં કીધું, એક થી બાર નંબરની ગુફા બૌદ્ધ ધર્મ સાથે, તેર થી લઈને ઓગણચાલીસ એની વચ્ચે સોળ આવી ગયા, તો એ કયા ધર્મ સાથે જોડાયેલું છે કૈલાસ મંદિર? હિન્દુ ધર્મ સાથે. અને ત્રીસ થી લઈને ચોત્રીસ નંબરની ગુફા કયા ધર્મ સાથે હોય? જૈન ધર્મ સાથે. યાદ રહી ગયું સાહેબ? કૈલાસ મંદિર very most I M P point, examinable point, click કિયા જાય, લોક કિયા જાય, પાકા કર દિયા જાય, નકર હલવાઈ જવાના. પરીક્ષામાં પૂછાય તો કૈલાસ મંદિર આવડવું.
Pented એપ્લિકેશન ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
હવે આગળ હાલીએ, જોઈએ કૈલાસ મંદિર છે સાહેબ, આ મંદિર છે એને કઈ રીતે ભણવાનું છે. કૈલાસ મંદિરને આપણે બરોબર રીતે તમે જોઈ લો એકવાર.
કૈલાસ મંદિર ક્યાં આવેલું છે? તો કે ભાઈ ઇલોરાની ગુફાની અંદર. ક્યાં આવેલું છે? એનું સ્થાન ક્યાં? ઇલોરાની ગુફાની અંદર. એની ગુફા નંબરની સંખ્યા કેટલી? તો કે ભાઈ સોળ નંબરની ગુફા. સોળ નંબરની ગુફા છે, ઇલોરાની ગુફા છે. એની લંબાઈ કેટલી છે? આ બધું યાદ રાખવાનું. પચાસ મીટર જેટલી લંબાઈ છે અને તેત્રીસ મીટર જેટલી પહોળાઈ છે અને ત્રીસ મીટર જેટલી ઊંચાઈ છે. બરાબર? એક જ પથ્થરમાંથી કોતરીને. આની વિશેષતા થોડીક તમને લખી દઉં. આની વિશેષતા લખી દઉં. પાયા વગરનું મંદિર, પાયા વગરનું મંદિર, હિન્દુ ધર્મ સાથે સંકળાયેલું મંદિર, હિન્દુ ધર્મ હિન્દુ ધર્મ સાથે સંબંધિત મંદિર, વિશ્વનું સૌથી મોટું મોનોલોથિક, મોનોલોથિક. સાહેબ મોનોલોથિક એટલે શું? એક પર્વતને કોતરીને બનાવેલું મંદિર, એને મોનોલોથિક કહેવાય. આશરે સો વર્ષ જેટલો સમય લાગેલો, આશરે સો વર્ષ જેટલો, આશરે સો વર્ષ જેટલો સમય લાગ્યો. એનું નિર્માણ નિર્માણ રાષ્ટ્રકૂટ વંશના રાજા કૃષ્ણા પ્રથમે કરેલું. કૃષ્ણા પ્રથમ. આમાં કોઈ સિમેન્ટનો ઉપયોગ થયેલો નથી, સિમેન્ટનો ઉપયોગ નથી થયેલો, સિમેન્ટનો ઉપયોગ થયેલો નથી. હાલો, ડન છે. કેટલા લોકો કહો છો સાહેબ ક્લિયર છે? સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો બેટા. આનો સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો. આટલી વસ્તુ લખવાની કૈલાસ મંદિર પૂછાય ને તો. પીડીએફ મળશે પછી, અત્યારે સ્ક્રીનશોટ પાડી લો. કૃષ્ણા પ્રથમ, કૃષ્ણા પ્રથમ. એકવાર સ્ક્રીનશોટ પાડી લો દીકરાઓ, સ્ક્રીનશોટ પાડી લો તો ઝડપથી.
હાલો, એના પટી એના પછીનો નેક્સ્ટ જે ટોપિક છે એ તમને ભણાવી દઉં. હાલો, એના પછીનો નેક્સ્ટ ટોપિક હાલો ભણવો છે એલિફન્ટાની ગુફા. બધા લોકોનું ધ્યાન અહીંયા, એલિફન્ટાની ગુફા, એલિફન્ટાની એલિફન્ટાની ગુફા ભણવી છે. સાહેબ, એલિફન્ટાની ગુફા અમને ભણાવો. હાલો ભણાવી દઈએ ભાઈ. સૌ પ્રથમ એલિફન્ટાની ગુફાનું સ્થાન ક્યાં છે? સ્થાન એ આવડવું જોઈએ. સ્થાન ક્યાં આવેલું છે એ આવડવું જોઈએ. એના પછી કયા ધર્મ સાથે જોડાયેલી છે એ આવડવું જોઈએ. એના પછી સાહેબ હું આવડવું જોઈએ? ગુફાની સંખ્યા કેટલી, ગુફાની સંખ્યા કેટલી એ આવડવું જોઈએ. એના પછી સાહેબ નામકરણ કેમ થયું એ આવડવું જોઈએ. નામકરણ નામકરણ આવડવું જોઈએ, બરોબર છે. એ ઉપરાંત કઈ સાહેબ બીજું ખરું? આ નામ કોએ પાડ્યું, નામ કઈ પ્રજાએ પાડ્યું? એના પછી સાહેબ હજી કઈ આમાં ખરું? તો કે ભાઈ એની વિશેષતા સાહેબ ભણાવો, વિશેષતા. ચાલો, એક પછી એક મુદ્દો આપણે છંછેડીએ. એક પછી એક મુદ્દો છે આપણે ભણવાની કોશિશ કરીએ ભાઈ. શરૂઆત વી આવો ભાઈ, એલિફન્ટાની ગુફા તો કે ભાઈ મહારાષ્ટ્રની અંદર આવેલું છે. મહારાષ્ટ્ર, મુંબઈ, અરબ સાગરમાં. મુંબઈથી કેટલા કિલોમીટર દૂર? બાર કિલોમીટર. મુંબઈથી બાર કિમી દૂર, બાર કિમી દૂર અરબ સાગરમાં, અરબ સાગરમાં આવેલી છે. અરબ સાગરમાં આવેલી છે. કયા ધર્મ સાથે જોડાયેલી છે? તો ભાઈ સાહેબ બૌદ્ધ ધર્મ સાથે, બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલી છે. આમાં ગુફાની સંખ્યા કેટલી છે? સાત જેટલી ગુફાઓ છે. કેટલી છે? સાત. આ ગુફાનું નામકરણ કોણે કર્યું? પોર્ટુગીઝોએ. પોર્ટુગીઝોએ અથવા તો ફિરંગી, પોર્ટુગીઝોએ અથવા ફિરંગીઓએ જ્યારે આ ગુફા જોઈ, જ્યારે આ ગુફા જોઈ ત્યારે તેમાં ગુફા જોઈ ત્યારે તેમાં હાથીના ચિત્રો જોયા. આથી તેનું નામ એલિફન્ટાની ગુફા નામ રાખવામાં આવ્યું. એલિફન્ટા પોર્ટુગીઝોએ રાખ્યું, બરાબર ને? હવે આ ગુફાની વિશેષતા શું સાહેબ? તો કે ભાઈ ત્રિમૂર્તિ નામની ભવ્ય મૂર્તિ આવેલી છે. ત્રિમૂર્તિ, આ ત્રિમૂર્તિમાં કોણ કોણ? તો કે ભાઈ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આ ત્રણેયની ભેગે ત્રિમૂર્તિ નામની ભવ્ય મૂર્તિ આવેલી છે. ત્રિમૂર્તિ નામની ભવ્ય મૂર્તિ આવેલી છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ત્રિમૂર્તિ નામની ભવ્ય મૂર્તિ આવેલી છે. ડન. આગળ આ મૂર્તિની ગણના આ મૂર્તિની ગણના વિશ્વની સર્વશ્રેષ્ઠ મૂર્તિઓમાં વિશ્વની સર્વશ્રેષ્ઠ મૂર્તિઓમાં થાય છે. હાલો, કેટલા લોકોને ક્લિયર છે?
એલિફન્ટાની ગુફાની વાત કરી ભાઈ, બરોબર છે. કેટલી ગુફાઓ ભણ્યા? તો કે ભાઈ ત્રણ ગુફાઓ ભણ્યા. પ્રશ્ન કેટલા ભણ્યા? તો કે ભાઈ અજંતાની ગુફા એક પ્રશ્ન બે માર્કનો પાકો. એના પછી ઇલોરાની ગુફા બે માર્કનો પ્રશ્ન પાકો. પછી કૈલાસ મંદિર બે માર્કનો પ્રશ્ન મોસ્ટ આઈએમપી પ્રશ્ન પાકો. એના પછી એલિફન્ટાની ગુફા મોસ્ટ આઈએમપી પ્રશ્ન પાકો. હવે જે વાત કરવી છે કન્ફ્યુઝન. કન્ફ્યુઝન જીવનની અંદર એકલું કન્ફ્યુઝન જ છે. હાલો કન્ફ્યુઝન દૂર કરે વિવેક સર, અહીંયા ધ્યાન આપો, કન્ફ્યુઝન દૂર કરીએ. કન્ફ્યુઝન કેમ દૂર કરાય? કન્ફ્યુઝન કેમ દૂર કરાય? પેલા આવે એલિફન્ટા, એટલે પેલા આવે અજંતા, પેલા આવે અજંતા, અજંતાની ગુફા. હા સાહેબ, એ તો આવે ને, તમે ભણાવ્યું, ફરીથી થોડું ભણાવાય, ફરીથી નહીં, ભૂલ પડે એ. અજંતા પછી આવે ઇલોરાની ગુફા. ટોપર્સ કેવી રીતે તૈયારી કરે? ઇલોરાની ગુફા. એના પછી આવે સાહેબ એલિફન્ટાની ગુફા. એટલે સાહેબ આવું આવે? હા, આવતું તું ભાઈ. અજંતાની ગુફા છે એની પેલા સંખ્યા, તો કે ભાઈ સાહેબ ઓગણત્રીસ સંખ્યા તમે ભણાવ્યું તું, ભૂલાય થોડું, વાત સાચી. એલી અજંતા પછી ઇલોરાની ગુફા કેટલી સાહેબ? ચોત્રીસ ગુફા. એલિફન્ટાની ગુફા કેટલી સાહેબ? સાત ગુફા. સાહેબ આ તો બધાને યાદ રહે, યાદ નો રે બધું ભેગું થઈ જાય, યાદ નો રે આવું ભેગું થઈ જાય. સાહેબ અજંતાની ગુફા કયા ધર્મની? તો કે ભાઈ એ તો તમે કીધું તું સાહેબ બૌદ્ધ ધર્મ. ઇલોરાની ગુફા કયા ધર્મની? તો કે ભાઈ બૌદ્ધ ધર્મ વત્તા હિન્દુ ધર્મ અને વત્તા જૈન ધર્મ. હાલો સાહેબ એ તો ક્લિયર. એલિફન્ટાની ગુફા કયા ધર્મની? બૌદ્ધ ધર્મ. ડન છે. અજન આમાં કઈ વિશેષતા ખરી? કાંઈ વિશેષતા નહીં. ચિત્ર અને શિલ્પ બે કલા જોવા મળે અહીંયા. ચિત્ર જોવા મળે છે, ચિત્રકામ જોવા મળે છે અને શિલ્પકામ વધારે જોવા મળે છે. આમાં બીજી કાંઈ વિશેષતા નથી. આની અંદર કઈ વિશેષતા ખરી? હા સાહેબ છે, એક કૈલાસ મંદિર. કૈલાસ મંદિર. સાહેબ આની વિશેષતા ખરી એલિફન્ટાની ગુફા? હા સાહેબ, એલિફન્ટાની ગુફાની વિશેષતા ખરી ને, ત્રિમૂર્તિ નામની ભવ્ય મૂર્તિ.
સાહેબ, આ ત્રિમૂર્તિમાં કોણ? તો કે ભાઈ બ્રહ્મા. એના પછી કોણ? તો કે ભાઈ વિષ્ણુ. એના પછી કોણ? તો કે ભાઈ મહેશ, એટલે કે ભાઈ શંકર દાદા. સાહેબ, આ બૌદ્ધ ધર્મની ગુફાઓ કેટલી છે? તો એક થી બાર. સાહેબ, હિન્દુ ધર્મની ગુફા કેટલી? તો કે ભાઈ બાર થી ઓગણત્રીસ. જૈન ધર્મની કેટલી? તો કે ભાઈ ત્રીસ થી ચોત્રીસ. કૈલાસ મંદિર કઈ ગુફામાં? ગુફા નંબર સોળ. આને કહેવાય કન્ફ્યુઝન દૂર કરો, આને કહેવાય કન્ફ્યુઝન દૂર કરો. વિવેક સરની સંગાથે તૈયારી આવી રે આવી કરવી જોઈએ. કેટલાને ક્લિયર છે? મજા આવે ભાઈ? આવું તમને ભણવાની મજા આવે કઈ? આમાં તમને કઈ શીખવા મળે છે કે નથી મળતું? આનો સ્ક્રીનશોટ પાડી લેવાય, આ કામની વસ્તુ છે બેટા. હો, આ બધી વસ્તુ કામની છે. મજો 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 મજો. વાહ સર, ખૂબ સરસ ભણાવો છો. એવું સરસ તમે કહેતા હશો તો હશે ભાઈ, હું સરસ ભણાવતો હઈશ, હે ને? તમે કહો તો હોય, કારણ કે તમે ખોટું ન બોલો કોઈ. ચાલો તો ભાઈ, આટલા ટોપિકની અંદર કાંઈ પ્રશ્ન હોય તો તમે મને પૂછી લો. હાલો, આટલા ટોપિકમાં કાંઈ પણ પ્રશ્ન હોય તો પૂછી લો. જોકે કોઈ પ્રશ્ન રહે એ રીતે હું કાંઈ કરતો જ નથી. તમારો પ્રશ્ન ન રહે એવી જ તૈયારીથી હું ભણાવું છું. ભલે થોડુંક ભણાવું છું પણ બહુ સારું એવું ભણાવું છું. હું એ રીતે જ ભણાવીશ. કોઈ વસ્તુ, કોઈ ટોપિક બાંધછોડ નથી કરવાનો, ભલે વાર લાગે પણ આ મજા જ આવવી જોઈએ.
Pented application ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.